ઓમકારેશ્વર જ્યોતિર્લિંગનો ઇતિહાસ. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં નર્મદા નદીના કિનારે આવેલું છે. આ પવિત્ર સ્થળ શિવના બાર જ્યોતિર્લિંગમાંનું એક છે અને તેનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને ધાર્મિક મહત્વ ધરાવે છે. પૌરાણિક કથાઓ અનુસાર, ઓમકારેશ્વર નામ બે શબ્દો પરથી બન્યું છે, ઓમ અને કાર. આ સ્થળનો આકાર પણ ઓમ જેવો છે, જેના કારણે તેનું નામ ઓમકારેશ્વર પડ્યું. માન્યતા છે કે આ શિવલિંગ સ્વયંભૂ પોતાની મેળે પ્રગટ થયેલું છે. મમલેશ્વર મંદિર: ઓમકારેશ્વર જ્યોતિર્લિંગની સામે જ નર્મદા નદીના બીજા કિનારે મમલેશ્વર મંદિર આવેલું છે, જેને પણ જ્યોતિર્લિંગનો જ એક ભાગ માનવામાં આવે છે. આ બંને મંદિરોનો એકસાથે ઉલ્લેખ થતો હોવાથી આ સ્થાનને ઓમકારેશ્વર મમલેશ્વર તરીકે પણ ઓળખવામાં આવે છે. આદિ શંકરાચાર્ય અને ઓમકારેશ્વર: હિન્દુ ધર્મના મહાન સંત અને દાર્શનિક આદિ શંકરાચાર્યએ આ સ્થળે તેમના ગુરુ ગોવિંદ ભગવત્પાદ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. માનવામાં આવે છે કે તેમણે અહીં જ બ્રહ્મસૂત્ર પરની ટીકા લખી હતી અને તેમને અદ્વૈત વેદાંતના સિદ્ધાંતોનું જ્ઞાન પણ અહીં જ થયું હતું. રાજા માંધાતા અને ઓમકારેશ્વર: એક અન્ય કથા મુજબ, સૂર્યવંશી રાજા માંધાતાએ અહીં કઠોર તપસ્યા કરી હતી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યા હતા. રાજા માંધાતાના નામ પરથી આ પહાડીનું નામ માંધાતા પર્વત પણ પડ્યું છે. મંદિરનું સ્થાપત્ય અને મહત્વ: આ મંદિરનું નિર્માણ પ્રાચીન શૈલીમાં થયું છે અને તે પોતાની ભવ્યતા માટે જાણીતું છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓએ નર્મદા નદી પાર કરીને જવું પડે છે. આ મંદિરમાં શિવરાત્રી અને કાર્તિક પૂર્ણિમા જેવા તહેવારો દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉમટે છે. આમ, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ માત્ર એક ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ આધ્યાત્મિક જ્ઞાન અને પૌરાણિક કથાઓનું કેન્દ્ર પણ છે, જે ભારતીય સંસ્કૃતિ અને ધર્મમાં એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે.